ભાજપના કાર્યકર્તા તરીકે આપણી નિમણૂક થઈ છે આજે. જય દ્વારકાધીશ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં. તો અત્યારે હવે સવારે હમણાં ચાય પાણીનો પતાયો, હવે આપણે ભાજપ કાર્યાલય જવાનું છે. તો હલો હું પહોંચીએ.
પાલિકા ભુજની આખી ટીમ. 8607, 8607 ગાડી જેની પણ હોય એ દૂર કરશો એવી મારી વિનંતી. 8607. આપણે આ અભિવાદન સમારોહ સાથે સાથે જેના અન્ન એક એના મન એક.
તો મિત્રો, હવે બીજેપી કાર્યાલયથી હવે ડાયરેક્ટ ઘરે આવી ગયો છું અને હવે આપણે અહીંયા કને તમને વિડીયોના માધ્યમથી એક ગુડ ન્યૂઝ આપી દઉં. ભાજપના કાર્યકર્તા તરીકે આપણી નિમણૂક થઈ છે આજે. તો 1/1/2026ની તારીખથી આપણે ભાજપ જોઈન કર્યો છે. ને મિત્રો, હવે બપોરે આજે હમણાં સ્વામિનારાયણ મંદિર ને બીજા બધા મંદિરો અને બધી યાત્રા માટે નીકળવાનું છે. તો મિત્રો, હવે જમવાનું પતાવી લીધું છે ને હવે આપણે અનિરુદ્ધભાઈ દવે સાથે જઈએ છીએ સ્વામિનારાયણ મંદિર. તો ચલો એમને દર્શન કરાવવા અને આપણે દર્શન કરતા આવીએ મંદિરે. મિત્રો, સ્વામિનારાયણ મંદિર આવ્યા હતા, હવે અહીંયાથી જઈએ છીએ બીજી જગ્યાએ. બધા સાહેબને બધા હજી બીજા ઘણા મંદિરે આગળ જવાનું છે, તો પહોંચીએ.
આજે સૌપ્રથમ સવારે જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય મધ્યે આભાર દર્શન.
તો મિત્રો, હવે આશાપુરા મંદિર આવ્યા છે. તો મિત્રો, હવે આશાપુરા મંદિરથી અહીંયા કને બીએપીએસના મંદિરે આવ્યા છે સ્વામિનારાયણના. તો બધા આપણો ભવ્યભાઈ, કેશવભાઈ.
નીચે જ મંદિર જ નીચે.
અરે કોઠારમાં પછી પેલે અહીંયાથી મંદિરમાં ને
અહીંયાથી નીચે, અહીંયાથી દવા છે ભાઈ, જેન્ટ્સ છે.
કેમ જવું?
તો હાલો હવે દર્શન કરી આવી, પછી આગળનો વિડીયો બનાવીએ. તો મિત્રો, હવે જમવાનો બતાવીને હવે જઈને એક ભાઈબંધને જમાડવા
ઓલા રોડ
બાદલને. આ એ લોકો ઉમાં કને ગયા છે આપણે બનારસીમાં.
છોલે કુલચે ખાવા. પહેલેના વ્લોગમાં તમે જોયો. આ બાદલને ઉવાનો શું ભાવે છોલે કુલચે?
લગન તો ચા નથી આપતા બે.
મારા તો થાશે ને, મારા તો નક્કી. અચ્છા, તારા થાશે કા?
થાશે તો મારા, પણ ખોટા ભેગા નક્કી નથી, કેટલીઓ ભેગા થઈ શકે.
તો મિત્રો, જે ભાઈબંધ જમતો તો એ દેખાતો નથી હવે. જેને જમવાનો છે ને એ હજી પહોંચ્યો જ નથી. શું કહીશ ફેનિલ આના ઉપર તું?
કઈ નહીં, હવે શું કહી શકાય? ભાઈ જ છે આપણો, ભાઈને કઈ કહેવાય?
ના ના, ભાઈને કઈ ન કહેવાય.
એ ભાઈ.
આવી ગયા છે આ લોકો હવે. એ શું કહેશ? કો મોડા મોડા આયા હેડા?
મેલી ગયો.
એવું કરો. હવે પાછા જઈ છીએ ઘરે અને તેરી ગાડી હલાવે છે. તમને ઢાઢ ફૂલ પડે. કાલે વરસાદ પડ્યો એની ઠંડી પડી, આજે ફૂલ. મિત્રો, હવે ઘરે પહોંચી ગયો છું, તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય ગિરનારી.